ટેકાના ભાવે મગફળી. હવે જેસરના એક એવા ઉદ્યોગપતિ છે કે જે ઓઇલ મિલનું એને છે, તેલ કાઢવાનું મોટી કંઈક ફેક્ટરી કે કારખાનું જે હોય, એની દરિયાદિલી સામે આવી. તમે વિચાર તમે કરો, એને ખેડૂતને એવું કીધું કે ભાઈ, તમે ગમે એવી પલ્લી ગયેલી મગફળી લાવો કે ડેમેજ થઈ ગયેલી મગફળી લાવશો, સારું તમને સારામાં સારું અમે વળતર આપશું અને તમારી બધી મગફળી અમે ખરીદી લઈશું. અને એક બાજુ સરકાર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરે છે, તો ટેકાના ભાવે તમારે મગફળી દેવાની એટલે તો એમાં તો પાછા એના ક્રાઇટેરિયા નક્કી કરેલા હોય કે સારામાં સારી મગફળી હોવી જોઈએ, ઉતારો પણ સારો હોવો જોઈએ અને જેનો ઉતારો નક્કી કર્યો હોય એટલે ઉતારો હોવો જોઈએ અને એના જે ધારા ધોરણ હોય ને એ નિયમ પ્રમાણે મગફળી ખરીદાય ટેકાના ભાવે તમારે વેચવી હોય તો. કારણ કે એમાં કોઈ હલકી ગુણવત્તાવાળી મગફળી તો લેવાની એ લોકો જાહેરાત નથી કરી કે ભાઈ, અમે ડેમોવાળી મગફળી ખરીદવાના છે. જે ખેડૂતોને નુકસાન ગયું છે એની પાસે અમે હો હો મણ મગફળી ખરીદી લઈ ડેમેજ થયેલી, તો ક્યાં કાંઈ પ્રશ્ન છે બોલો. તો કહેવાનો મતલબ એટલો છે કે આ ઉદ્યોગપતિ જે છે જેસરના, એને આ ખરીદશે તો એને ભલે નફો નુકસાની થોડી ઘણી નફો ન થાય તો કાંઈ નહીં, પણ એને જે કાંઈ હશે એટલું વળતર તો એને મળવાનું છે ને, તો જ એને જાહેરાત કરી હોય ને કે અમે ખરીદ કરશું એમ. તો ટેકાના ભાવે જે મગફળી જાય ને એ 100% સોનું હોય ને એ મગફળી જાય. તો સારી મગફળી જે છે ખેડૂત પાસે પલિયા વગરની અને સારામાં સારી ક્વોલિટીની, એ લોકો તો બિયારણમાં પણ વાપરી શકે. પછી શિંગદાણામાં એ મગફળી હાલે, શિંગદાણામાં પલ્લી ગયેલી મગફળી ક્યાંય હાલવાની નથી. તો ખેડૂતોની વિનંતી છે, એ સારી મગફળી હોય એને રાખી મૂકો, એની ડિમાન્ડ 100% આવવાની છે. કારણ કે પલ્લી ગયેલો માલ છે એ ક્યાંય શિંગદાણામાં નથી હાલવાનો, એ માલ એક્સપોર્ટ નથી થવાનો, એ માલ ક્યાંય જવાનો નથી. એક્સપોર્ટ કરવા હાટુથી આવડા સિંગફોલના કારખાનાવાળા જે કાંઈ હશે ને એ સારી મગફળી લેવાના, લેવાના ને લેવાના જ. એનું કાંઈ તેલ નથી કાઢીને તમને ખવડાવવાના. તેલ ખાવાનું છે એ આ જ આવવાનું છે. પલ્લી ગયેલી જે મગફળી છે ને એનું પિલાણ થાય ને એ જ તેલ તમારે ખાવાનું છે. બાકી સારી મગફળી પલ્યા વગરની બહુમાં બહુ તો 25% કદાચ હોય, આપણે ગણીએ તો 25% જ સારી મગફળી હશે કે જે ખેડૂતોને પલ્યા વગરની ઘરમાં વહી ગઈ હોય. બહુ ઓછા ખેડૂતોને છે. બાકી તો 75-80% તો નુકસાની છે, છે ને છે જ, કે હાવ તમને કહું ખાતર થઈ ગયા એવા કે જે પિલાણ સિવાય ક્યાંય ન હાલે એવી સિંગ થઈ ગઈ મોટા ભાગે. તો આ ટેકાના ભાવે તમે જે વસ્તુ સારી દેવાના છો તો એ આમાં દેવાનું બંધ રાખી અને એને રાખી મૂકો, એની 100% ડિમાન્ડ થવાની છે. કારણ કે આ પલ્લી ગયેલો માલ વયો જાય એટલે સારો માલ ક્યાંય છે નહીં, અને પલ્લી ગયેલો માલ ટોટલ પિલાણમાં જવાનો છે. કારણ કે એને તો કાંઈ ઉગી ગયેલું છે એ શિંગદાણામાં હાલવાનું નથી, માથે ફોતરું ખરાબ થઈ ગયું હોય, કોટો નીકળી ગયો હોય, એ શિંગદાણામાં તો હાલવા નથી ને એક્સપોર્ટ નથી થવાની અને બિયારણમાં ન હાલે. જેનું જર્મિનેશન થઈ ગયું છે અંદર ને અંદર, તમને કોઈ ફોતરા હોતું, એ બિયારણમાં નથી હાલવાની. એટલે સારી મગફળી જે ખેડૂત પાસે છે ને એ થોડીક શાંતિ રાખજો, કારણ કે આ નકર ટેકામાં અત્યારે દઈ દેહો ને તો એ બધી મગફળી બિયારણમાં જાહે અને આ એક્સપોર્ટ જ થવાની છે, કારણ કે એટલી બધી મગફળી નથી. ખરેખર જો લેતા હોય તમને કહો, આપણને તો અત્યારે આ માહિતી છે કે ભાઈ 100% ખાતરીબંધ બે આ જે હશે એ જ ટેકામાં લેવાની છે.
પણ જો 100 મણ મગફળી લેવાના હોય અને આ જો પલ્લી ગયેલી લેવાના હોય ને તો સરકારને પણ ખૂબ ખૂબ ધન્યવાદ દેવા પડે કે નહીં, ખરેખર એ સહાય કરી એમ. બાકી જો હારો હારો માલ ખરીદવાના હોય તો હારો માલ તો તમે ઓપન માર્કેટમાં એના ભાવ થવાના 100% થવાના છે અને થશે જ. એટલે ખેડૂતોને વિનંતી છે કે ભાઈ થોડી ઘણી જે કાંઈ આ ખરાબ થઈ ગયેલી પલ્લી ગયેલી હોય એ બધી વેચી નાખો અને બિયારણ હાટું ખાસ હાસવજો. બાકી બિયારણનું નકર નામ નહીં લેવાય આવતા વર્ષે, કારણ કે એ બિયારણ જે ઓણ 3000માં મળતા નહીં, આવતા વર્ષે 5000 થાય ને તો એ ના નહીં, કારણ કે છે નહીં ક્યાંય. એટલે મગફળી કાંઈ મોટા ભાગે પલ્લી ગઈ છે એટલે એ બિયારણમાં હાલે નહીં. એટલે હાસવીને રાખજો, નકર અત્યારે તમે જે દઈ દેહો ને 1400 રૂપિયામાં, એની પાછી લેવા હાટું તમારે 5000 રૂપિયા દેવા પડશે. એ જ મગફળી કે જે તમે અત્યારે ટેકામાં દઈ આવશો કે વેપારીને વેચી નાખશો ને, એ જ મગફળી પાછી તમારે આટો ફરીને પાછી તમારા સુધી આવશે ને 5000 રૂપિયા થાય, કારણ કે ઓલ ક્યાંય બિયારણ છે નહીં. એટલે જુઓ તમારી રીતે થોડું ઘણું ધ્યાન રાખજો, કારણ કે અને બિયારણ અત્યારે લઈ લેજો ખેડૂત, જે ટેકામાં નાખવા જાય ને જે ભાવ આવતો હોય ને એ ભાવ ખેડૂતોને આજુબાજુવાળાને જોતી હોય તો લઈ લેવી, કારણ કે પછી વહી ગયા પછી તમારા હાથમાં કાંઈ આવવાનું નથી. એટલે જેસરવાળા જે આપણે આ ઓઇલ મિલવાળાએ જે શરૂઆત કરીને એના પણ દિલથી ધન્યવાદ દેવા પડે કે નહીં, હજી આવા પણ છે આપણા ગુજરાતની અંદર બેઠા છે ને ત્યાં લગી ખેડૂતનો તાત, ખેડૂતના હજી આ ખેડૂતના તાતને હજી ક્યાંય ભીખ ન માંગવી પડે એવા પણ બેઠા છે. બાકી તો તમારે ભીખ માંગ્યા સિવાય છૂટક્યો જ નથી, કારણ કે આ લોકોએ હાલત કરી મૂકી છે એમ. એટલે અત્યારે આ જે સહાયનું ને જે કાંઈ હોય એ તો પછી ઠીક છે, હવે જે કાંઈ મળવાની હતી તો સરકારના ધારા ધોરણ પ્રમાણે હતી એ મળી, કાંઈક જે કાંઈ 12.5 વીઘાના 44,000 આજુબાજુના રૂપિયા છે એ આવવાના છે. પણ મેન મુદ્દો ભાવનો છે. જો તમે ખેડૂત મિત્રો ભાવ ઉપર જોર દેહો ને તો જ તમારી જીત થવાની છે. બાકી આ રીતે સહાય મેળવી મેળવી જીત નથી થવાની, કારણ કે સહાય આપે કાંઈ થવાનું નથી.